બોલો. હા, તો એક ભાઈએ ટીવી લીધું, સેલ્સમેન આવ્યો અને એની ઘરવાળીને બધું સમજાવવા માંડ્યું કે બેન, આ બહુ સરસ ટીવી છે, તમે રસોડામાં જઈને એ કે રિમોટ દબાવો ને ચેનલ ફરી જાય. તો ઓલા બેને અકલ મઠાઈ કે મારે ઘડીએ ઘડીએ ચેનલ બદલાવા રહોડામાં હળિયું કાઢવાની એમ. ઉપાડી કે ટીવી જ નથી જોતું. હા, શિયાળામાં કળકળતી ઠંડી, ભયંકર ઠંડી, નદીએ પાણીની માથે બરફના કપોટા જામી જાય એવી ઠંડી. હા, એમાંય આપણા સૌરાષ્ટ્રની નદીઓ તમે જુઓ, પિંગળશી બાપુ એને નદીઓની નામમાળા લખી છે કે સૌરાષ્ટ્રમાં કેટલી નદીઓ છે કે મચ્છુ ને આજી ને મીણસાર ને ન્યારી ને ઝોલા ને ગોરડી ને શેત્રુજી ને હિરણ ને ધાણો ને ધાતરવળી ને ગેલ ને વર્તુન ભોગાવો ને મોજ ને ઓજત ઉબેણ ને હિરણ ને ભાદર ને બ્રાહ્મણી ને રાળી ને સાબળી ને સાતલી ને બિલગંગા ને ભોગાવતી રંગમતી રૂપ.